ઘૂસણખોરો સામે ગુજરાત પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી, જેને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું નિવેદન આવ્યું. તેમણે કહ્યું કે જે લોકો પાસે ભારતીય નાગરિકતા છે તેને છોડી દેવાશે.
વિરોધ સદંતર ખોટો છે. વેરિફિકેશન કરવાની સત્તા છે અને ત્યાંથી જે લોકોને લાવ્યા છે એ તમામના પુરાવા ચેક થઈ રહ્યા છે. જેમની પાસે પુરાવા છે, જે ભારતીય નાગરિક છે, એ કોઈને તકલીફ પડવાની નથી અને જે વિદેશી છે એને છોડવાના નથી. એટલે બહુ સ્વાભાવિક છે કે ભારત દેશના નાગરિકો અમેરિકા હોય કે વિદેશમાં હોય તો એના હાથમાં હથકડીને પગમાં બીડીઓ બાંધીને લાવતા હોય, તો હવે આપણે અહીંયા તો એવી દુર્દશા નથી. વેરિફિકેશન કરી રહ્યા છે અને વેરિફિકેશન દ્વારા મારે સવારે જ લગભગ એક વાગ્યાના આસપાસ સીપી સાહેબ જોડે પણ વાત થઈ, જેસીપી ક્રાઇમ સાહેબ સાથે વાત થઈ કે ભાઈ વેરિફિકેશન કરી છે ને સૌથી પહેલાં અમે જે છે સાઠ વર્ષથી વધુની ઉંમરના લોકો છે એમને લીધા છે, એ પછી બીજાને લેવાના છે. ઘણા બધાના જે આધાર કાર્ડ છે એ સ્કેન થઈ રહ્યા નથી, એટલે અમે એમને કીધું છે કે તમે બીજા કોઈ પુરાવા હોય તો એ પણ લાવો, જો માન્ય હશે તો એને પણ માન્ય એને પણ આપણે માન્યતા આપીશું. પરંતુ કોઈએ જે આ પેનિક કરવાની જરૂર નથી. આ તો ચારે તરફથી અમદાવાદમાંથી મારી પર ફોન આવતા હતા કે ભાઈ લોકો આ રીતના ત્યાં હોબાળો કરી રહ્યા છે અને લોકોને ખોટા લોકોને લઈ આવ્યા. મને ત્યારે જ ખબર હતી કે ખોટું આની અંદર લઈ આવવાનું હોય નહીં, વેરિફિકેશન જ હોય. એટલે આપના માધ્યમથી જે લોકો પાસે પુરાવા છે એમને ચિંતા કરવાની જરૂર નથી અને જેની પાસે પુરાવા નથી એમને હવે ગુજરાત છોડીને બાંગ્લાદેશ પાછા ભાગી જવું જોઈએ, એ સીધો મેસેજ છે.